આ છે મારો બીજો બ્લોગ, બીજો. Hey guys, welcome to my new vlog. મારું નામ લવ છે, તમે જોઈ રહ્યા છો લવ વાઘેલા બ્લોગ્સ. આ છે બીજો બ્લોગ અને આમાંય જવાનું છે આપણે મંદિરમાં. મંદિરમાં કઈ જવાનું તમને કહું. પહેલાં બ્લોગમાં આપણે ગયા હતા ભાવનગર. એ પહેલો બ્લોગ હતો, એના મહિનો બે મહિના પછી હું બનાવું. જે એક્ઝામ બહુ હતી, એક્ઝામ આવી વચ્ચે મારો પાસ બી થયું, રિઝલ્ટ બી આવ્યું. અત્યારે વેકેશન ચાલે છે. આપણો બ્લોગ બનાવીએ છીએ મસ્ત. હજુ તો બીજો બ્લોગ છે, શરૂઆત જ છે. મેં બહુ બ્લોગ નહીં બનાવ્યા. વચ્ચે બહુ તકલીફ પડી છે, એ બધું તમને તકલીફ આગળ જઈને કહીશ, સમય આવશે ને તારે. અત્યારે નહીં કહું. આપણો બીજો બ્લોગ છે. સાદા કપડાં પહેરે, બહુ મેં હાઈ હાઈ ક્લાસ નહીં પહેર્યા. અને આપણે કાલે સારંગપુર હનુમાન દાદા મંદિર જવાનું છે અને કાલે રામનવમી એવી છે, એટલે બહુ મસ્ત દિવસ, મસ્ત દિવસ આપણે દર્શન કરવા જવાનું તે. અમે કેટલા છ બે આઠ જણા જઈ રહ્યા છે. અને ગયા વખતે અમે ગયા હતા ગાડીમાં, તો આ વખતે જવાના છે અમે બાય ટ્રેન. રાતે બાય કાર ગયા હતા, એ બી વન નાઇન્ટી કિલોમીટર અહીંથી પડે, બે કલાકનો રસ્તો પડે. એમાંથી કલાક અડધો અડધો કલાક ત્યાં હોટલ પર સ્ટે કરીએ એટલે બહુથી બહુ આરામથી અઢી કલાક જેવું થઈ જાય. અઢી કલાક એટલે two thirty two thirty hours two thirty hours. Okay, કાલે જવાનું છે હજુ તો. અને હા, બ્લોગ હું બનાવીશ પણ જોઈએ હવે કેવો બનાવે. સ્ટાર્ટિંગ છે, હજુ તો બીજો જ બ્લોગ છે, બહુ અમને બનાવ્યો નહીં. મારા મનમાં એવું આવે ને કે હું શોર્ટ બ્લોગ બનાવું પહેલાં, પછી હું મેઇન બ્લોગમાં નાખું. એ મેં એક આઈડિયા બી કર્યો કે આ પહેલાં મેઇન બ્લોગ બનાવી દઈશ, પછી એમાંથી શોર્ટ નાખી દઈશ, એટલે વાયરલ થઈ જ જશે. જે પહેલાં બ્લોગમાં બહુ આવ્યા નહીં, અગિયાર જ વ્યૂઝ આવ્યા છે મેં જોયા. મેં ખાસા મહિનાથી નાખ્યો હતો તો બી અગિયાર જ વ્યૂઝ આવ્યા છે. જોઈએ હવે શું થાય છે. કંઈ નહીં, મેં તારે રાતથી સ્ટાર્ટ કર્યો તો પહેલાં બ્લોગમાં, અત્યારે રાતથી સ્ટાર્ટ કરું છું. ટાઈમ બતાવી દઉં તમને કેટલા વાગ્યા છે. આ ચારે ચાર વાગે ઉઠીને તૈયાર થઈને નીકળવાનું અહીંથી. જોઈએ, પહેલી વાર હું ટ્રેનમાં જઉં છું, ખાસ પહેલી વાર જઉં છું, બ્લોગ બનાવું છું. હા, મજા આવશે. કેમ કે હું કોઈ ટ્રેનમાં ગયો નહીં, હું બાય કાર જ જઉં છું. કાર જઉં ને ત્યારે ગાડીથી જ જઉં છું. પહેલી વાર ટ્રેનમાં જઉં છું હું ખાલી. એટલે અહીંથી મારે એક્ઝેક્ટ કિલોમીટર નહીં ખબર પડશે તો તમને કહી દઈશ. હું જઉં છું મને જ નહીં ખબર. મારે શું પ્લાનિંગ કરવાનું, કંઈ નહીં. જોઈએ, નવા કપડાં વખતે હું નહીં લાવ્યો. આ વખતે તો ઝુડિયોમાંથી નવા કપડાં લેતા આવ્યો. ઝુડિયોની વન સેન્ટર છે અહીંયા ઈસનપુરમાં જ છે. હા, એટલે અમદાવાદમાં જ છે. બીજું આ વખતે તો કપડાં નહીં લાવ્યા, જે પડ્યા હશે ટી શર્ટ પહેરી લઈશ, એ પડી એ પહેરી લઈશ. બીજું તો શું, અને આ વખતે થોડું જોઈએ વ્યૂઝ વ્યૂઝ આવશે કે નહીં આવે. એડિટિંગ માટે મારે મોબાઈલ જ યુઝ કરવો પડે છે, બીજું કંઈ યુઝ થતું નહીં. ગયા વખતે પહેલાં વીડિયો નાખ્યો હતો ને એમાં કોપીરાઇટ આવી ગયું, એમ કે પછી મેં આગળ જઈને એમાં છે ને પેલું માતાજીનું સોંગ આવે ને એ યુઝ કરી લીધું હતું, એટલે એમાં કોપીરાઇટ આવ્યું. પછી મેં આને હટાવ્યું ને પેલું સિમ્પલ સોંગ નાખી દીધું, પછી થઈ ગયું. પણ એમાં ખાસા વ્યૂઝ આવ્યા હતા, પણ પછી મારે ડિલીટ કરવું પડ્યું, કોપીરાઇટ આવ્યું હતું ને એટલે. એ તો પહેલાં જ વિડીયોમાં, પહેલી ચેનલ છે, પહેલા વિડીયોમાં કોપીરાઇટ આવશે, શું મજા આવશે? ડિલીટ કરી નાખી મેં. કંઈ નહીં, કાલે સવારે જઈએ ફટાફટ અને સવારે વ્લોગ કરીશ ઉઠીને ડાયરેક્ટ. મેં ખુદા ઉઠીને વ્લોગ નહીં કર્યો, બધું બતાવીશ. મારે તો કોઈ બધા મજાક ઉડાવશે, રોસ્ટ કરશે, વાંધો નહીં, કરલો. પહેલું પહેલું છે તો કોઈ મજાક ઉડાવશે. મેં કમેન્ટ હું બંધ જ રાખીશ, કમેન્ટ કરીશ નહીં. મારે આવી વિચાર શક્તિ બહુ છે, કોઈ કેવું બોલશે, કોણ શું કરશે. ચલો હું વિચાર લઉં છું કે ના, જેને જે બોલવું બોલો, આપણે કરીશું આપણું કામ, આપણો શોખ છે તો કરીશું, એટલે કરું છું. પૈસા માટે હું કરતો નહીં, પહેલાં વાત કહી દઉં, મારે કોઈ જરૂર નહીં. માતાજીની દયાથી ઠીકઠાક છે આપણું જિંદગી ચાલે છે. અને બહુ વચ્ચે થયું બધું દુઃખ આવ્યા છે બહુ. હું તમને પછી કહીશ, સમય આવશે તારે. અત્યારે તો કંઈ કહેવા જેવું નહીં, અત્યારે તો બીજું જ લોટ છે. વ્યવસ્થિત મને કેમેરો પકડતા નહીં આવડતું, મને ખબર નહીં કે કેવો એ આવે છે, વ્યૂ આવે છે કેમેરામાં. એવું હશે તો હું ફ્રન્ટ કેમેરામાંથી જ બનાવીશ, જે સોરી બેક કેમેરામાંથી, બેક કેમેરામાંથી બનાવશે, ફ્રન્ટ કેમેરામાંથી પછી બનાવીશું. જોઈએ કેવું આવે છે. પછી બીજો બીજી સાઈડ આવી ગયો ના વાઇડ એંગલ મારે પેલો વન એસમાં હતો, આ વાઇડ એંગલ મારે ફાઈવ એસમાં. અને તેનું બેકગ્રાઉન્ડ બી નહોતો સારો, નહોતો સારો. તમને બતાવી દઉં દિવાલની હાલત શું છે, બધું બતાવવાનું છે, બધું કરવાનું. લાઈફસ્ટાઈલ બતાવું છું તો આ બતાવી જ દઈશ. લો જોઈ લો, આના વરસાદમાં આ ઉખડી જાય ચૂનો, એ થઈ ગયું છે રૂમ, મારા રૂમમાં. મારા રૂમમાં અત્યારે હાલત બતાવવાની જરૂર નહીં, એટલે ઘરમાં કોઈને નહીં બતાવવાનું. પછી ખબર પડી કોઈ નહોતું ઘરમાં, એ જ હતું, એ એ હતું. પછી કહીશ કોણ હતું, હતું તો હતું, કોણ હતું પછી કહી દઈશ. પહેલી વાર મેં અહીંયા બેન બનાવ્યો હતો બ્લોગ, બીજી વાર અહીંયા બેન જ બનાવું છું. વાઇડ એંગલમાં ખબર નહીં, મને એ ખબર હતી કેમેરો કેવી રીતના પકડવાનો, બ્લોગ શું બનાવીશ મને ખબર હતી મારું શું થશે, વ્યૂઝ આવશે નહીં આવે, નહીં આવે તો કોઈ વાંધો નહીં, ભણીએ તો છે જ. આ આપણું ખાલી એક શોખ છે, તમે સમજો એક્ટિંગમાં હોય ને શોખ, એક એવું થાય ને કે આ ભાઈ આ કરવું ઈચ્છા છે, મારું કામ નહીં, શોખ છે, કામ થશે, માતાજીની કૃપા રહે તો બધું થશે. હું કીધું શુદ્ધ ગુજરાતી છું એટલે બોલવાનું તો થઈ ગુજરાતીમાં કટ્ટર, તો પહેલી પહેલી વારમાં એ થાય થોડું અટકાઈ જાય, અને હા, એક બીજી વાત કહું, આ બાજુની જે મારી આંખ છે ને, આ બાજુની, હા, આ બાજુની ના બાજુની થોડી થોડી આડી લાગશે, એવું લાગશે બાળ્યો છે. બાળ્યો ખબર નહીં, મને નહીં ખબર, નાનપણથી આંખમાં ઇસ્યુ જ છે. હું આમ જોઉં ને, મને તો સીધું દેખાય છે, ખબર નહીં કેમ આમાં આડી આડી બતાવે છે. કેમેરામાં મેં જોયું ગયા વખતે, એમાં આડી જ બતાવે, એ ખબર નહીં કેમ. હું આમ હું સીધું જ જોઉં છું બંને સાઈડ, પણ એક આમાં આડી બતાવે છે, ખબર નહીં કેમ. તો હવે શું થાય, જે ભગવાને આપણને જે રીતના બનાવ્યા છે એ રીતના બનાવવો જોઈએ. આપણામાં કોઈ કમી તો છે નહીં. આમ નજીકથી તમને બતાવીશ ને, જો નજીકથી કંઈ નહીં આંખમાં, દૂરથી થોડું એવું લાગશે, એ ખબર નહીં નાનપણથી મારા આંખમાં. કંઈ વાંધો નહીં, બ્લોગ તો બનાવવાનો, બીજું કોઈ કમી નહીં મોઢા પર. ખાલી એક આંખનું ઇસ્યુ છે, હું બતાવીશ તો બી ખબર નહીં શું થશે, ચશ્મા લાગશે, શું થશે મને નહીં ખબર. આંખ એ તો ખાલી થોડી આડી છે, બીજું કંઈ ઇસ્યુ નહીં આવે, દેખાય છે કમ્પ્લીટ છે બીજું બધું, કંઈ નહીં, વાંધો નહીં. પહેલી પહેલી વારમાં બધાય મજાક ઉડાવશે, પણ હું કોઈનો મજાક સિરિયસલી નહીં લઉં. હું બનાવતો જઈશ બ્લોગ. હું કોઈનું કોમ્પિટિશનમાં નહીં આવતો કે ના ભાઈ કે તમે બનાવો તો હું બી બનાવીશ, ના, મને મારે મજા માટે બનાવું છું, શોખ માટે, મેમરીઝ માટે બનાવું છું. કેમ કે અત્યારે આઈફોન બી મેં લીધો છે વન ટ્વેન્ટી એટ જીબી, તો બી આમાં એટલું સ્ટોરેજ ફૂલ થઈ ગયું ને, ફોટા પડે ને સ્ટોરેજ ફૂલ થઈ ગયું. બીજું બધું કેટલાય વોટ્સઅપની ફાઇલો કેટલું બધું હોય, એટલા મસ્ત લેટ એન્ડ્રોઈડ કોઈ બીજો મસ્ત લેટ, પણ આ ના લેત, પણ લોડિંગ માટે આનો કેમેરો મસ્ત છે, મેં આ લઈ લીધો. કાલે સવારે જવાનું છે તો પોણા નવ જ થાય, કાલે સવારે સાડા છ ઉઠવાનું છે, છ વાગે જવાનું છે અહીંથી ટ્રેન, છ વાગે ટ્રેન છે, આપણે થોડું વહેલા પહોંચી જવું પડશે. અને મારા અવાજમાં શું થાય ખબર નહીં, કેમ કે હું બોલું છું તો અવાજ કેવો આવે મને નહીં ખબર. આવશે બનાવતા પહેલી પહેલી વારમાં બહુ આવે વ્યૂઝ આવશે ને પછી હું બહાર જઈને બનાવીશ, પણ કાલે તો વોઇસ ઓવર જ કરી દઈશ. ભાવ ભાવનગરમાં કર્યું હતું ને એવી રીતના જતા વખતે જો કર્યું હતું એ કર્યું હતું. તમને અવાજ તો મળે છે ને, એવું તો નહીં કે વીડિયો બનાવી દઉં ડાયરેક્ટ બતાવતો નહીં. અને હું મને ખબર પડી હતી, મને ખબર છે કે આપણે કેવી રીતના વ્યૂઝ લાવવાના, પણ હવે કોઈ એવી વસ્તુ થવી જોઈએ ને, હું ફેક કરીને શું વ્યૂઝ લાવું? જે હોય ઈમાનદારીથી, આ થયું મારી જોડે કે ઈમાનદારીથી બતાવીશ. તમને ખબર છે ઘણા લોકો છે ને કેવું કરે, પેલા બ્લોગર હોય ને મોટો બ્લોગર, એ શું કરે, એક્સિડન્ટ પોતે પડી જાય બાઇક લઈને, બાઇક આમ પાડી દે, એ ખુદ પડી જાય અને પછી બતાવે અમે પડી ગયા, એટલે એની પર ધડાધડ વ્યૂઝ જાય. પણ એ પોતે પડ્યા, પોતે બધું થયું, તો પછી કેમ નહીં થવાનું? ખુદથી, ખુદથી હિન્દી માટે એટલે ખુદથી પછી કેમ તો વ્યૂઝ તો આવશે જ ને એમના. એણે અને ત્રીસ હજારનું નુકસાન થયું હશે પાડવામાં, પણ એને લાખ રૂપિયા આવી જશે પગાર યુટ્યુબથી. આ સ્ટ્રેટેજી મને ખબર છે, પણ હું એવું નહીં કરતો. મેં જેમ હજી સુધી મેં જેટલા એવું કરવું હોત તો મેં તેટલા ફેક વીડિયો બનાવી દીધા હોત. ના, જે અસલી છે, હકીકત છે, મેં એ જ બનાવી. મેં આ મારા કામમાં જે થશે ને એ બતાવીશ. ઘણા લોકો કેવું થતા, સ્ક્રિપ્ટ બનાવવા માટે ને સ્ક્રિપ્ટેડ હોય ને તો ઝઘડો કરતા હોય, ભાઈ તમારો ઝઘડો થઈ ગયો એટલે બધા એમ પર ધડાધડ વ્યૂઝ થાય. લોકોને ખબર જ કે આવી રીતના સ્ટ્રેટેજી આ મારો વ્યૂઝ આવશે આવી રીતના, એ લોકો એવું કરે. પણ હું એવું નહીં કરું. ઝઘડો થશે મારો બી કોઈ દાડો તો બતાવીશ કે આ ભાઈ અસલી ઝઘડો હશે. હું કોઈ દાડો ખોટું નહીં બતાવું, નહીં થયો હોય. એટલે મને પાક્કું હું પહોંચી ગયો તો શું છે, જે સાચી હકીકત છે હું કહેવાનો છું, બરાબર છે. મારે તો ખબર નહીં કેટલા વર્ષ લાગશે, પાંચ છ વર્ષ. ત્યાં જવાના પાંચ રેડી હોટલ પર નીકળીએ થોડું ધીરે બોલું, બધા હોય. પાંચ સવા પાંચ થઈ ગયા, નીકળીએ છીએ. બૂટ પહેરવાના, મજા આવશે પહેલી વાર ટ્રેનમાં જવાની. ચલો બૂટ બૂટ પહેરીને મળું બહાર. કેબ કરાવી, કેબથી જ જતા રહીએ. ચલો બૂટ પહેરીને મળું. અડધે તો પહોંચી ગયા છે, થોડેક જ જવાનું છે. ગેસ લાય ગાડીમાં. હું ઘરે જઈને કહીશ શું થયું. ટ્રેન જવાનું હતું ને ઘરે જઈએ. ચલો આવી ગયા હોટલ સારંગી સિરોજ સારો, શું નામ ખબર નહીં. પછી જવાનું આગળ. અત્યારે કેટલા વાગ્યા છે? સાત અઠ્ઠાવન થાય છે. થોડી વારમાં નીકળી. હવે વહેલો છે ને ઓછો જો મસ્ત દરિયો છે, વ્યૂ સારો છે. કઈ નહીં, બરાબર નીકળીશું અહીંથી. હું ઘરે જઈને કહીશ શું બધું થયું છે ગાડીમાં કેમ.
એ ખોડલી ખમા મારી ખોડલી ખમા, માટેલ મુકામ વાળી ખોડલી ખમા.
અમે જઈને આવ્યા કાલે, તો બ્લોગ તો ના બનાવી શકો, પણ મંદિરે તો જઈને આવ્યા. બે મંદિરે જઈને આવ્યા. ભાવનગર રાતે છે પહેલો મેં બ્લોગ નાખ્યો તઈ અને બીજા મંદિર સારંગપુર. પણ આમાં કેવું થયું, અમે બાય ટ્રેન જ જવાના હતા, પણ વચ્ચે કેબ જે કરી હતી ને અહીંથી સ્ટેશન જવા માટે, તે કેબવાળા જોડે પછી નક્કી થયું કે તમે અહીંથી લઈ જાઓ ભાવનગર ને પછી સારંગપુર. ટ્રેનમાં જાત સસ્તા બી થઈ જાત, ખાલી સારંગપુર જ જતા. પણ અમે એમ ગયા તો ભાવનગર બી ગયા. સારંગપુર અને ભાવનગરમાં ખાલી સાઠ કિલોમીટરનું ડિફરન્સ. સાઠ કિલોમીટર અમે કાપી લીધા. એટલે એ મેં કીધું કેબમાં જ જઈએ. કેબમાં તો હું શું તારું ટ્રેનમાં હોત તો બ્લોગ બનાવત, પણ એ કેબમાં હું શું ગાડી જતી, ગાડી તમે થોડું બનાવી લીધો. પછી ત્યાંથી અમે કંઈ ગયા. પછી સારંગપુરમાં બિલકુલ બી બ્લોગ ના બનાવ્યો. થોડા મેં ફોટા એવું પાડ્યું છે, વીડિયો બનાવ્યો, પણ ના બિલકુલ બી ના બનાવ્યો ગયો. કેમ કે ત્યાં કેવું હોય છે, ત્યાં વીડિયો છે ને મંદિરમાં બહુ ઓછા બનાવવા દે છે, તો એ ના બનાવ્યા. એટલે.